વડોદરા મહાનગરપાલિકામાં ચૌદ વર્ષના લાંબા ગાળા બાદ આઠસો એંસી રોજમદાર સફાઈ સેવકોને મેયરના હસ્તે કાયમી નોકરીના નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. વડોદરા મહાનગરપાલિકામાં કાયમી નોકરી મેળવવા સફાઈ સેવકો વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, ત્યારે વર્ષોની પ્રતીક્ષાનો આજે અંત આવતા સફાઈ સેવકો આનંદ વિભોર જોવા મળ્યા હતા. કોર્પોરેશન સત્તાધીશો દ્વારા સામાન્ય સભામાં રોજમદાર સફાઈ સેવકોના કામને મંજૂરી આપ્યા બાદ આજે ગાંધીનગર ગૃહ ખાતે મેયર પિંકીબેન સોનીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો, જે કાર્યક્રમમાં વાલ્મીકી સમાજના અગ્રણીઓ સહિત નિમણૂક પત્ર મેળવનાર સફાઈ સેવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મેયર પિંકીબેન સોની સહિત પદાધિકારીઓ અને હોદ્દેદારોના હસ્તે આઠસો એંસી રોજમદાર સફાઈ સેવકોને કાયમી ધોરણે નોકરી મેળવવા નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ શહેરની સ્વચ્છતાની જવાબદારી જેમ ભૂતકાળમાં નિભાવી છે તેના કરતાં પણ સારી રીતે નિભાવે તેવી માર્મિક ટકોર પણ કરી હતી.
ચૌદ વર્ષ પછી આ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં માનવદિન કે કરાર આધારિત કામ કરનાર સાતસો વીસ દિવસ પૂર્ણ કરનાર સફાઈ સેવકોને રોજમદારી પર અને રોજમદારી પર સાતસો વીસ દિવસ પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી સફાઈ કામગીરી કરનાર સફાઈ સેવકોને કાયમી કરીને નિમણૂક આપવાના, કાયમી કરવાના નિમણૂક પત્રો આપવાના આજના આ વડોદરા શહેરના સોનેરી અવસરે આપ જોઈ શકો છો કે ખરેખર ખુશીનો માહોલ છે, કારણ કે લગભગ ચૌદ હજાર સાતસો રૂપિયાથી લઈ અને સુડતાલીસ હજાર એકસો સુધીનો પે ગ્રેડ છે અને જે લોકોને આજે કાયમી કરવાના નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે તેમને ચૌદ હજાર સાતસોથી લઈ ટીએ, ડીએ અને બીજા એલાઉન્સીસ મળી અને લગભગ પચીસ હજાર રૂપિયા સુધીનો માસિક પગાર ચૂકવાશે.
આજે આ સમાજનો આટલો મોટો નિર્ણય લેવાયો હોય, એમાંય સફાઈ કર્મચારીઓને એકી સાથે આટલા બધા કાયમી ઓર્ડર આપ્યા હોય, તો આનાથી વધારે તો મોટું કયા સમાજ માટે છે નહીં. અને એમાં પણ રાજ્યના મુખ્યમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ.